અરે બેન, તમારા ગામમાં કોઈ મંદિર બનાવતું હોય તો મને કહેજો, હું માની બહુ સારામાં સારી મૂર્તિ બનાવું છું.
અરે વીરા, મારે જ માની મૂર્તિ બનાવવાની છે, તું માની મૂર્તિ બનાવજે.
અરે બહુ સારું મારી બેન,
જય માતાજી.
જય માતાજી. લાય માની મૂર્તિ બનાવવાનું ચાલુ કરું. એ ખમિયા કરો ને ખમકારા ખોડલ માં ગળ ધરવાળા, ગળ ધરવાળા મૈયા માટે લવાળા, ગળ ધરવાળા મૈયા માટે લવાળા, ખમિયા કરો ને ખમકારા ખોડલ માં ગળ ધરવાળા. એ આશો પાલવના માના તોરણ બંધાવું, આશો પાલવના માના તોરણ બંધાવું, કુમકુમના શોખ પુરાવું ખોડલમાં ગળ ધરવાળા. હા, અત્યારે મૂર્તિ બનાવતા બનાવતા હું થાકી ગયો છું, માટે લાય આટલું કામ હું કાલથી શરૂ કરીશ.
આ મૂર્તિકાર મૂર્તિ બનાવે છે દેવીની, પણ મારે મારા બાપુને જઈને કહેવું પડશે. આ અસુરરાયના રાજમાં દેવીની મૂર્તિ હું પણ એનું નામ પણ ન રહેવું પડે. લાવ તારે જઈને બાપુને વાત કરું.
અરે ભગા, જગો કેમ દેખાતો નથી?
અરે બાપુ આવતો જ જણાય છે.
એ ભગા, બાપુ ક્યાં ગયા?
કાં પણ શું થઈ ગયું?
ભાર્યા થાય હો ભગા, એ બાપુને જ વાત કરાય.
એવું આપણે જ નથી થાય એવું?
હા, આપણેથી તો કઈ ન થાય. હું છેટે જોઈને આવ્યો. બાપુ
અરે જગા, શું ભારે કરી?
ભારે કરી એની વાત જવા દો બાપુ,
શું થયું?
પણ ભારે કરી બાપુ.
શું થયું મને વાત તો કર.
બાપુ એક છોકરી છે ને,
હા,
એ ભક્તિના રવાડે ચડી છે બાપુ.
શું કહેશ?
હા બાપુ,
ભક્તિના રવાડે ચડી એમ?
હા બાપુ, હું ગાયન ખાયો તમને કહેવા. અને એક મૂર્તિકાર મૂર્તિ બનાવે છે બાપુ,
શું કહે છે ભગા, તને ભાન છે ને?
પણ નજરો નજર જોયું બાપુ.
અરે અસુર રાયના રાજમાં દેવીનું મંદિર અને મૂર્તિ એમ?
હા બાપુ.
અરે ઈ ઘડવૈયાને અહીંયા હાજર કર.
હાલ પકા આપણે બે જઈ
મારે આવવું પડશે, મને ટાંગો દુખે યાર.
આવો જ પડે જ ને.
તું જા,
અરે તોય હાલ છે, બાપુની આજ્ઞાનું પાલન કરવું પડે.
ઈ તું કાંઈ દી ગયા, જા.
પણ તું હાલ ને,
આવવું પડશે,
આવો જ પડે ને.
હાલ તારે.
તું હારે હોય તો મજા આવે એમ. એટલે ભગા,
હા જગા,
હા ભગા, તમે હું આ ટક ટક કર્યા કરો?
અરે ભાઈ, હું તો માતાજીની મૂર્તિ બનાવું છું.
અમારે એક મૂર્તિ બનાવી,
અરે હા ભાઈ, તમારે જો મૂર્તિ બનાવી હોય તો મને માતાજી આ બે હાજરાને મૂર્તિ બનાવવા જ આપ્યા છે.
પણ તો માપ તો લેવું પડશે ને.
માપ લેવું પડશે.
હા તગા, બરોબર ને?
અમારે હારે આવો.
ચાલો.
હારે લઈ લઈશું ને. હાલો તારે બાપુ, હાથ કડવાયો.
હા, અરે તું જ ઘડવૈયો છો એમ ને?
અરે હા ભાઈ, હું જ માતાજીની મૂર્તિ બનાવું છું.
અરે ઈ માતાની મૂર્તિ તોડી નાખ અને આ અસુર રાયની મૂર્તિ બનાય.
હા બરોબર છે
અરે નહીં નહીં ભાઈ, જ્યાં સુધી મારામાં પ્રાણ છે ને મારા હાથ સલામત છે ને ત્યાં સુધી હું માતાજીની મૂર્તિ બનાવીશ.
અરે ઈ તો એ મૂર્તિ નહીં તોડ તો એનું પરિણામ સારું નહીં આવે.
અરે ભાઈ, પરિણામની પરવા હું કરતો નથી. તમારા જેવા દાનવની મૂર્તિ બનાવવા કરતા તો હું મોતને વાલું કરી.
હજુ કહું છું સમજી જા, એમાં જ મજા છે.
અરે નહીં નહીં, મારા હાથ જ્યાં સુધી સલામત છે ને ત્યાં સુધી માં ખોડિયારની મૂર્તિ જ બનાવી.
અરે ભગા, આ એમ નહીં માને,
સમજાવી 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 બાપુ, ઘડી ખમો.
સમજાવી દે.
એટલે સમજી જાને બાપુ, બહુ ગરમ છે હો.
તે કે એવા આવા દાનવની મૂર્તિ બનાવવા મને માતાજીએ હાથ નથી આપ્યા,
પણ મને એના કારણે ક્યાં કોઈ ભાળે? અમે ત્રણ જ ભાળવી છીએ, બાપુ ભગવાન જગો ને તગો.
પણ તમે નથી ભાળતા. ખોડિયારમાં તો ભાળે છે ને,
અમે નથી ભાળતા ખોડિયા મને.
તમે ભાળશો, સમય આવશે ને ત્યારે.
અરે ભગા, આ એમ નહીં માને, મારી મારીને એને સામડા બગાડી નાખો.
હા બાપુ, મને
પણ આ તો જગદંબા માં તું જોગણી અને મારી અમે જપીએ તમારા જોને જાપ. હે પણ અખાન અખાન માના દીવડા બળે. હરે રે મારી પરગટ ખોડલાય.
હાલો.
બાપુ, આમ તો નથી માને એવું લાગતું. કેટલો તમે માર્યો તો કઈ સમજતો જ નથી.
અરે ભગા, આની બે આંખો કાઢી લે. હું પણ જોઉં છું કે એ ખોડિયારની મૂર્તિ કઈ રીતે બનાવે છે.
હા હા બાપુ, ભાળે ને એટલે શું બનાવે? ભગા,
હા જગા,
આંચું કાઢ લેવી આપણે.
હાલ કાઢી નાખ્યું તે
કેટલો પણ માર્યો બાપુ એ કા સમજી ગયો તો
મોટા પાડી દીધા. તો સારું હતું.
સમજી જવું જો ના પડે એટલે આઈજુ
નહીં માને આ
તારી આંચું કાઢવી જો
પાડો થઈ.
એટલે ભગા નહીં માને. હવે આપણે કાઢી લેવી આંચું, બીજું હું એક કાઢ લેવી, બે.
દેખાય? હવે ક્યાં ભડક? હા, બે આંખ્યું કાઢ લીધી, આંખ્યું લઈને જ વ્યા જાય ખિસ્સામાં નાખીને.
હવે પૂરું થઈ ગયું.
હા, માનું મંદિર બનવાનું તો ચાલુ થઈ ગયું છે, માટે આંખે દેખાતું નથી, માટે લાયમાં ખોડિયારનું નામ લઈ અને મૂર્તિ બનાવવાનું ચાલુ કરું.
અરે વીરા, આ તારા ફરતી આગ લાગી છે, હમણાં તું દાજી જાત. અરે વીરા, આ મૂર્તિ કોને બનાવી?
આ મૂર્તિ મેં બનાવી.
અરે વીરા, આવું ખોટું ન બોલાય, આવા આંધળા માણસ કાંઈ આવી મૂર્તિ ન બનાવે.
અરે બેન, બેન, માં ખોડિયારની દયાથી મારી અંતરની આંખોથી મેં આ મૂર્તિ બનાવી છે.
અરે વીરા, તું દેખતો નથી ને, તું તારી આંખો સોળી નાખ એટલે તને દેખાવા માંડશે.
બોલો ખોડિયાર માત કી જય.